નમસ્કાર ખેડૂત મિત્રો, આજ આજે આપણે કુકસવાડા મુકામે શ્રી મોહનભાઈ પંડિત કે જે વર્ષોથી પ્રાકૃતિક કૃષિ કરે છે અને એક આપણા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત તેમજ મોડલ ફાર્મ પોતે ડેવલપ કર્યું છે, એની મુલાકાતે આપણે આવ્યા છે. ખાસ કરીને આપણે જોઈએ તો આ વિસ્તાર જે ચોરવાડનો વિસ્તાર છે તે આપણે જાણીએ છીએ કે દરિયા કિનારાનો અને ખારા પાણીવાળો વિસ્તાર છે. તેની અંદર જુદા જુદા પાકોનું વાવેતર કરી અને પ્રાકૃતિક રીતે પદ્ધતિઓ અપનાવી અને પોતાના ખેતરમાં તેમણે જે અહીંનો મુખ્ય પાક છે નારિયેળી, તેમની સાથે કેળ છે, હળદર છે, મરચી છે, રીંગણી છે, તેનું ઉત્પાદન લે છે અને પોતાની જમીનની તંદુરસ્તી અને સ્વાસ્થ્ય તેમણે કઈ રીતે વધાર્યું છે તેના વિશે આપણે મોહનભાઈ પાસેથી જ માહિતી મેળવશું. તો આપણે સૌપ્રથમ મોહનભાઈને જ પૂછીએ. મોહનભાઈ, આપ કેટલા વર્ષોથી આ પ્રાકૃતિક કૃષિ કરો છો અને આપ કઈ રીતે એમાં આગળ વધ્યા છો?
નમસ્કાર, જય ગૌ માતા. સાહેબ, હું બે હજાર ઓગણીસથી મેં પ્રાકૃતિક ખેતી અપનાવી છે. હું પાંચ આયામો ઉપર ખેતી કરું છું. બહારના કોઈ ઇનપુટ વાપરતો નથી. બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આછાદાન, વાપસા અને મિશ્ર પાક પદ્ધતિથી જ અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. તો એમની અંદર મેં મિક્સ ક્રોપ પહેલા શરૂઆતમાં કે આપણે વધારે વધારે પાક કેમ લઈ શકીએ, તો અમારે એક અહીંયા વધારે પડતું ખારું પાણી, દરિયો નજીક, એટલે ખારા પાણીના હિસાબે મને એવું લાગતું હતું કે આમાં આપણે શું કરી શકીએ એમ.
જી જી જી
તો પેલા નાળિયેરી વાવી, નાળિયેરીની વચ્ચે અમે કેળ વાવી.
જી
તો કેળની અંદર આપણી દેશી વેરાયટી હતી એ બધી આપણે નાખી. તો કેળ વાવવા દેશી થઈ, પછી ખાહડિયા કેળા, એલચી કેળા, હા, પછી એ થયા, એ પણ બહુ સારું ઉત્પાદન મળ્યું.
જી એલચી કેળા,
પછી વચ્ચે હળદર વાવી, તો આપણી દેશી વેરાયટી હતી, બે વર્ષ અમે રાખી.
જી જી
પછી સેલમ હળદર વાવી, તો પણ એનો પણ સારું એવું ઉત્પાદન મળ્યું.
જી
પછી આપણા ઘર પૂરતું આપણે વધારે પડતું શાકભાજી બહારથી લેવું ન પડે તે માટે અમને રીંગણી વાવી છે, મરચી વાવી છે. એ તો પછી મિક્સ ક્રોપની અંદર અમને બહુ એનું પણ સારું રિઝલ્ટ મળ્યું.
જી જી
ને નાળિયેરીની અંદર જે મોટામાં મોટો એક પ્રશ્ન હતો કે નિંદામણનો, તો નિંદામણ માટે થઈ અને મને નાળિયેરીના જે પત્તા હોય ને એની જે હરી કાઢી અને એનું મલ્ચિંગ કરી દીધું.
જી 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 જી
એટલે આજને અળસિયા ખૂબ પુષ્કળ પ્રમાણમાં છે ને આપણે જીવામૃત ને ઘન જીવામૃત બે જનો પ્રયોગ કરે છે.
હમ
જ્યારે અમારે સફેદ માખી છે એનો ઉપદ્રવ વધારે છે અહીંયા, તો અત્યારે ખેડૂતો એમાં દવાઓ છાંટે છે, ત્યારે આપણે એની અંદર ખાટી છાશ અને હિંગ આ બેનો બહુ સારો પ્રયોગ કર્યો અને સારું એવું રિઝલ્ટ છે એનું.
જી જી હમ રિઝલ્ટ છે, સરસ.
આજુબાજુના ક્લસ્ટરની અંદર મેં તાલીમો લીધી, એમાંથી પણ ખેડૂતો પાસેથી ખૂબ શીખવા મળ્યું છે.
યસ યસ.
આપનો જે અનુભવ છે કે આજના સમયમાં ઘણા ખેડૂત મિત્રો જે રસાયણો વાપરે છે, તેમ છતાં આપણે જ્યારે આપ જ્યારે પ્રાકૃતિક કૃષિની વાત કરો છો તો એ અપનાવતા નથી અથવા એ હિચકિચાહટ અનુભવે છે, તો આપના અનુભવો શું કહે છે કે આ અપનાવવામાં કેમ આપણે પાછું ન પડવું જોઈએ?
હા સાહેબ, પેલું તો જો પ્રાકૃતિક ખેતી છે ને એ આપણા વડવાઓ કરતા હતા, મારા દાદાઓ છે એ ઉપર પરંપરા હતા કે ભાઈ દરેક જીવ સૃષ્ટિનું જો કલ્યાણ હોય તો માત્ર ને માત્ર પ્રાકૃતિક ખેતી છે.
હા
આજે લોકો માત્ર એક જ વસ્તુ જોઈ છે, પૈસાની પાછળ દોડ છે.
જી
ત્યારે મને એવું થયું કે પૈસા તો જીવનમાં જરૂરી છે, પણ એટલા બધી જરૂરી નથી કે આપણું આરોગ્ય ખરાબ થાય.
જી જી
આજે ખેડૂતનો દીકરો થેલી લઈને શાકભાજી લેવા જાય તો એ શરમજનક જ છે.
જી જી
એટલે મને એવું લાગ્યું કે આપણે આપણું ખેતરનું શાકભાજી છે આપણા જ ખેતરમાં હોવું જોઈએ ને આપણે થેલી લઈને જઈએ એ ખૂબ શરમજનક છે.
જી જી
એટલે મેં શરૂઆતમાં શાકભાજી આપણે બહારથી ન લેવું પડે ને આપણું ઘરનું શાકભાજી ખાઈએ અને આપણા પરિવારનું આરોગ્ય સારું રહે.
હમ હા
તો આજે મારે સાડા ચાર વર્ષની દીકરી છે, હું ક્યારે એને હોસ્પિટલ નથી લઈ ગયો.
હમ
એનું મેઇન કારણ હતું કે આપણે ઘરની બધી જે વસ્તુઓ છે એ જાતે બનાવીને એને ખવડાવીએ.
યસ
ખાસ તો આપણું જીવન જરૂરી છે કે તેલ છે, કઠોળ છે, અનાજ બધું એ આપણે પોતાનું ઘરનું હશે.
જી
એમ કે બહારથી આપણને ભરોસો નથી રહ્યો કે સો ટકા શુદ્ધ મળશે, નથી મળતું.
હા જી જી
એમ કે પૈસા દઈને પણ આપણને શુદ્ધ વસ્તુ મળતી નથી.
જી
ત્યારે મને પ્રેરણા મળી કે આપણે જ ખેડૂતના દીકરા થઈ બહારથી ઝેર ખરીદી અને પછી એ જ પૈસા પાછા આપણે હોસ્પિટલમાં નાખીએ, એની જગ્યાએ આપણે હોસ્પિટલમાં પૈસા નાખવા એના કરતાં આપણે જાતે આ જ પ્રાકૃતિક બધો આહાર ખાઈએ.
હા
તો મારે ઘરે બધી જ પ્રાકૃતિક રીતે અમે બધું, કોઈ મહેમાન આવે તો પણ એના માટે અમે પ્રાકૃતિક ખાવાનું વધારે પસંદ કરીએ. એવું નથી કે આપણે એ સામેવાળો છે એ દર વખતે નિંદામણની દવા મારે છે, પછી સ્પ્રે કરે છે.
છે. હા હા
આપણે કોઈ સ્પ્રે નથી કરતા, માત્ર ને માત્ર ઘન જીવામૃત, જીવામૃત અને આપણે જે ખાટી છાશ હિંગ, તામ્ર છાશ ને હિંગ આપણે એનો સ્પ્રે કરીએ છીએ.
હા હા જી જી
આપણે કોઈ ઉત્પાદન તૂટ્યું નથી. પણ તમે જે જમીન ઉપર હાલીને જાઓ છો ને, આપણા ખેતરમાં અત્યારે ચોમાસા દરમિયાન આજે ચોમાસાની સિઝન ચાલુ છે, ચોમાસામાં જે પણ પાણી પડે એ તમામ પાણી આપણું ખેતરમાં જ રિચાર્જ થઈ જાય છે.
જી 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 હા
એટલે આપણું ખેતર છે એ ચેક ડેમ બની ગયો છે.
જી જી જી
જ્યારે બીજા ખેડૂતનું મેં જોયું, મારો એક વિડીયો પણ આગળનો બનેલો હતો કે એ ખેતરની અંદર પાણી છે ને ખેતરમાં જતું નથી, ઉપર જ ભરાયેલું રહે છે.
જી નથી જી
જ્યારે આપણા ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં અળસિયા છે. એક અળસિયા છે એ દિવસમાં ઉપર ન આવે સૂર્યપ્રકાશને કારણે, એટલે મેં મલ્ચિંગ કર્યું, જે આચ્છાદાન કર્યું.
જી
આચ્છાદાન કરવાથી અળસિયા છે એ ખૂબ પ્રમાણમાં વધ્યા છે આપણા ખેતરની અંદર.
જી જી
ને અળસિયા સિવાયના મિત્ર કીટ અઢળક આપણા ખેતરની અંદર છે.
જે આપ જોઈ શકો છો એકદમ મમરી અને જે કંઈ કહીએ આપણે કે જેની આપણી દેશી ભાષામાં મમરી ટાઈપની જે જમીન છે એ આપણે આ નિહાળી શકીએ છીએ ને જેનું મોઇશ્ચર કન્ટેન્ટ ભેજનું પ્રમાણ આપ જોઈ શકો છો. આ ઉપરાંત મરચીના છોડ છે, પપૈયાના છોડ વચ્ચે વચ્ચે વાવેતર કરેલ છે.
છે. હા,
હવે આપણે જે કોઈ આ વિસ્તારમાં હજુ એમને આ જે ભાગ ખુલ્લો રાખ્યો છે એમાં મોહનભાઈ આપ શું વાવવાના છો?
સાહેબ, આ વચ્ચેના પ્લાન્ટ છે બાકી એની અંદર આપણે tissue culture plant G nine વેરાયટીને વાવવાના છે, પ્લસ કેળના છોડ.
એટલે કેળ કેળના છોડ.
હા, પ્લસ આપણે જે અળવી કહેવાય ને, અમારે પતરવેલિયા કહેવાય, હું અમારે અળવી ગઈ છે, અળવી વાવવાની છે.
હા હા, બરોબર બરોબર. જી હા, અલગ અલગ હા જી જી
પછી એમાં આદુ વાવવાની છે ને આંબા મોરી. સાહેબ, આ બાજુમાં જે નાળિયેરી છે એ માત્ર ખાલી ત્રણ વર્ષની જ થઈ છે આ ચોમાસે.
જી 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 જી
એની અંદર ફ્લાવરિંગ પણ આવી ગયું છે, તમે જોઈ શકો.
હમ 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 અને મિત્રો, અહીંયા નજીકથી જુઓ, અહીંયા મધમાખી અત્યારે ઓલરેડી જે છે પોતાનું કાર્ય કરી રહી છે. જે આપણે જાણીએ છીએ કે જો જંતુનાશક દવાઓનો સ્પ્રે હોય તો આવા મિત્ર કીટકો આપણે જોવા ન મળે. જે અત્યારે આપણે નજરે નિહાળી શકીએ છીએ કે મધમાખી અત્યારે ફલીનીકરણની પ્રક્રિયાઓમાં જો મધમાખીઓનું બે થી ત્રણ મધમાખીઓનું ઝુંડ અત્યારે કાર્ય પોતાનું કરી રહ્યું છે. એટલે પ્રકૃતિની સાથે જે આપણે કાર્ય કરીએ છીએ એ પ્રકૃતિ આપણે અહીંયા નજરે નિહાળી શકીએ છીએ. મિત્રો, આપણે જેમ મુલાકાત લીધી એમ અત્યારે આપણે આપણે મોહનભાઈના જીવામૃત યુનિટ ઉપર આવ્યા છે, જે જીવામૃત બનાવી અને નારિયેળીના પોતાના ખેતરમાં આપે છે. તો મોહનભાઈ, આપ કેટલા વર્ષોથી જીવામૃત બનાવો છો અને કયા કયા સમયે અને કઈ રીતે આપ જીવામૃત આપો છો?
સાહેબ, આમ તો બે હજાર ઓગણીસથી જ આપણે ચાલુ કર્યું છે.
જી
ત્યારે આ બસો લીટર બેરલમાં જ આપણે જીવામૃત બનાવીએ છીએ અને બસો લીટરની અંદર બનાવી ને આપણે અહીંયાથી જે પાણી આવે છે ને એ વાલ દ્વારા જ આપીએ છીએ.
જી જી હા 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 હા
આપણે કોઈ ડ્રીપ છે નહીં, એટલે ડાયરેક્ટ જ આપણે આવીએ અને ઘનજીવામૃત આપીએ છીએ.
જી. ઘન જીવામૃત અહીંથી આપો છો, કઈ રીતે, ક્યાંથી આપો છો?
ઘનજીવામૃત આપણી ગાયો છે એનું જાતે બનાવીએ ને આપણે કુકસવાડા મા ગૌ સેવા હોસ્પિટલ છે ત્યાં જ લઈ આવી અને વધારે પડતું એને રિંગ મારી અને આપીએ છીએ આપણે.
જી જી. અને જીવામૃત આપ જે આપો છો તો બસો લીટરનું જે બેરલ છે તો આપ કેટલા વિસ્તારમાં બસો લીટરના બેરલથી જીવામૃત?
હા, અઢી વીઘાની અંદર આપણે આપીએ છીએ બસો લીટર.
એક એકરની અંદર.
હા, બસો લીટર, બસો લીટર.
હા, એક એકરની અંદર આપ બસો લીટર આપો છો. અને એની જે ફ્રીક્વન્સી છે અથવા એનું અંતરાલ જે બે જીવામૃતનો આપણે આપવા પાવા વચ્ચેનો એ કેટલો રાખો છો જનરલી?
હા હા હા, પંદર દિવસે આપીએ, દર દર પંદર દિવસે, પંદર દિવસ આપીએ.
દર પંદર દિવસે આપ જમીનમાં આપો છો, બરોબર? એને લીધે જમીનની ભૌતિક પરિસ્થિતિ અને એમાં સુધારો તમને નજરે દેખાયો છે?
ખૂબ સારું. હા, નજર દેખાય છે.
ચોક્કસ ચોક્કસ. તો ઘન જીવામૃત આપ ઉનાળામાં આપો છો અને જીવામૃત આપ આખા વર્ષ દરમિયાન દર પખવાડિયે આપ જીવામૃતનો આપો છો.
હા હા હા, પંદર દિવસે.
મિત્રો મિત્રો આપ હવે જોઈ શકો છો મોહનભાઈના ફાર્મમાં આપણે જુદી જુદી જગ્યાએથી મુલાકાત કરતા કરતા જે આચ્છાદન છે, આચ્છાદન જે જૂની નારિયેળીઓના ઝાડ છે એની વચ્ચે કરેલ છે. એ પણ જે નારિયેળીના પત્તા છે એનો જ ઉપયોગ કર્યો છે કે નારિયેળીના પાના આપણી દેશી ભાષામાં કહીએ છીએ, જે આ ટાઈપના પાના હોય છે, બરોબર? એનો એના જે આ પાંદડા છે એને જ અત્યારે આપ જોઈ શકો છો નીચે કે જેને આચ્છાદન તરીકે ઉપયોગ કર્યો છે. તો આનો કઈ રીતે આપ ઉપયોગ કરો છો?
સાહેબ, આ નાળિયેરીના પત્તા હોય ને એમાં જે આ હરી નીકળે છે આ હરી, તો એને હરી અમે કાઢી, એને એને પણ એક રોજગારી છે કે એના મણના પાંચસો છસો રૂપિયા કે સાતસો રૂપિયા સુધી ભાવ હોય છે.
જી જી હા હા જી જી
એટલે એની જે વધારાના જે વેસ્ટ નીકળે આ પત્તી, એને અમે મલ્ચિંગ તરીકે ઉપયોગ કરીએ છીએ.
જી જી
એટલે મોટો પ્રશ્ન હતો નિંદામણનો, એટલે આપણે નિંદામણ ન ઉગે એટલા માટે થઈને પત્તી છે એને પાથરી દીધી, એમાં આચ્છાદન કર્યું છે.
જી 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 જો મિત્રો, અહીંયા આચ્છાદન કરેલામાં નિંદામણ અને આ જે ધોરીઓ જાય છે ત્યાં નિંદામણ, આપ ક્લિયર કટ એનો તફાવત જોઈ શકો છો કે આચ્છાદન કર્યું હોય ત્યાં નિંદામણનો પ્રશ્ન કેટલા અંશે ઓછો હોય છે. અને આગળ આપ જુઓ મિશ્ર પાકમાં કે મોહનભાઈએ જે કડવો લીમડો છે, આંબા પાક છે, એ ઉપરાંત ટમેટીનો છોડ છે, જે વેલા છે શાકભાજીના, તે તેમના ઢાળિયા ઉપર કે જ્યાં ઢોરનું નિવાસસ્થાન છે એની ઉપર ચડાવી અને એની આવક મેળવે છે. સાથે જાંબુનો પાક છે તો જાંબુના છોડાઈ પોતાના પાકમાં લીધા છે. અને શેઢાપાળા ઉપર ગુલાબ છે, જાસૂદ છે, અરડુસી છે, એવા આયુર્વેદિક પાક હોય અને ધતુરાના છોડ, તુલસીના છોડ, આ બધું આપ અહીંયા નિહાળી શકો. અને મિત્રો, આપ જોઈ શકો છો અળસિયાની જે હગાર હોય છે, જે હાલ વાતાવરણ વરસાદી હોય, ભેજનું પ્રમાણ ખૂબ હોય, આ બધી એની કોલોની હગારની આપ સીધા જમીનના સ્તર ઉપર આવેલી છે. અને જે આ આચ્છાદન છે તેની નીચે આપ ગમે ત્યાં જોશો, જો આ બધી હગારો આપને જોવા મળશે. એટલે અળસિયાની પ્રવૃત્તિ આની નીચે સતત ચાલી રહી છે અને જેને લીધે હવાનું અને પાણીનું બેયનું બેલેન્સ, જેને આપણે વાપસા પરિસ્થિતિ કહીએ છીએ, તો વરસાદનું પાણી સીધું જમીનમાં ઉતરી શકે અને આચ્છાદનથી નીંદણ નિયંત્રણ, આ બે વસ્તુ હાલ ખૂબ સારી રીતે આ બગીચાની અંદર થઈ રહી છે. મિત્રો, આપણે મોહનભાઈની બધી ખેતી પદ્ધતિઓ અને પોતાના જે માવજતની બધી વાતો આપણે જાણી આજની મુલાકાતમાં. પણ જ્યારે એ ઉત્પાદન લે છે ત્યારબાદ એ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું એ પોતે કઈ રીતે મેનેજમેન્ટ કરે છે અથવા તો વેચાણ કરે છે, તો મોહનભાઈ, ખેડૂત મિત્રોને જણાવજો કે આપ જે કોઈ ઉત્પાદન લે છો, ખાસ કરીને નારિયેળી પાક, તો નારિયેળી પાકનું જે છે લીલા નારિયેળ, સૂકા નારિયેળ, તદુપરાંત આપ કઈ રીતે એનું વેચાણ કરો છો અને બીજું આપ ગોપાલન જે કરો છો જેનાથી આપ જીવામૃત ને બધું જે આપણે ઉપયોગ કરીએ છીએ, તો ગાયના જે તમે દૂધ ઉત્પાદન કે જે છે એનું આપ કઈ રીતે વેચાણ કરો છો અને કઈ રીતે આવક મેળવો છો એ ખેડૂત મિત્રોને જણાવજો.
ના, નાળિયેર તો સાહેબ અમારે સીધે સીધા માર્કેટમાં જ વેચાય છે. અત્યારે જે અહીંયા અમારે ગાડી ભરાય છે એમાં માર્કેટના ભાવમાં જાય છે. હજી અલગ માર્કેટમાં ઊભું નથી કરેલું.
હમ
ખાસ તો એના પાકા નાળિયેર હોય, સૂકા નાળિયેર, એનું જે ટોપરાનું તેલ છે એ આપણે આપણી પોતાની બ્રાન્ડ બનાવી અને પછી આપણે સીધું માર્કેટમાં આપીએ છીએ ને સારા એવા ભાવ મળે છે.
હા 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 જી જી હા હા
માર્કેટની અંદર જે આના આઠસો રૂપિયા લીટર જાય છે ને જે પણ હોય એ બધું જ તેલ વેચાઈ જાય છે આના.
ઓહો, હા હા,
એમ આપણી પાસે સ્ટોક રહેતો નથી.
બરોબર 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 બરોબર.
કે જ્યારે પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એમાં મૂકવું ત્યારે મને અમદાવાદ, મુંબઈ, સુરત, રાજકોટ, બરોડા એવા જે સિટી છે એમાં આપણે કલ્પના જ ન કરી હોય ત્યાંથી આપણને ઓર્ડર મળે છે ને બહુ સારી રીતે વેચાય છે.
જી જી, હા હા હા, બરોબર બરોબર.
ત્યારબાદ અમે પાંચસો ગ્રામનું ઘી માં આ પાંચસો ગ્રામનું છે અને આ એક લીટરમાં છે.
જી જી, બરોબર.
જેવી રીતે આપણે કુરિયર દ્વારા કોઈને ખેડૂતને મોકલવું હોય તો આપણે સીધે સીધું આ થર્મોકોલની શીટ છે તેની ઉપર આવી રીતે પેકિંગ કરી આ બોક્સની અંદર પેક કરી એને આપણે ડાયરેક્ટ મોકલીએ છીએ અને એના હોમ ડિલિવરી એના ઘરે જ પડી જાય છે.
જી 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 જી, મોકલીએ. સરસ સરસ. એટલે જે કોઈ ખેડૂતો આપની પાસે ઓનલાઈન અથવા આપ ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના માધ્યમથી આપ વેચાણ કરો છો. આ ઉપરાંત ગાયનું ગૌમૂત્રને જે આપણે તમે એમાંથી જે કોઈ વસ્તુઓ બનાવો છો તો એ કઈ રીતે ઉપયોગી છે ને એનું વેચાણ કઈ રીતે કરો છો?
ગૌમૂત્રમાંથી અમે જો અત્યારે જીવામૃત તો બનાવીએ જ છે, પ્લસ જેની આપણે જે વેલ્યુ છે ને તો ખાસ ફિનાઇલ, કેમ કે લોકો ઘરે ઘરે ફિનાઇલ જે વાપરે એ કેમિકલવાળી યુઝ કરે છે ને ઘરની અંદર કેમિકલ વાપરેલું હોય એટલે બાળકો એમાં હલનચલન આપણે આખો દિવસ એમાં રહીએ એ નુકસાન કરે.
જી જી, હા હા હા, જી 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 જી
ત્યારે હું આ છે ને એક કચ્છની અંદર મેઘજીભાઈ હિરાણી કરીને છે ને એ જે પંચગવ્યની પ્રોડક્ટનો એક વર્ગ હોય એનો દર મહિને, એમાં હું વર્ગમાં જયેલો ત્યાર બે મેં આ ફિનાઇલ મેં શીખેલી છે અને આનું મને ખૂબ સારું એવું રિઝલ્ટ એ છે.
જી, હા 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 હા, જી, હા હા
એટલે મેં ખુદ એક વર્ષ સુધી મેં વાપરી છે પહેલાં ઘરે ને ગૌમૂત્રમાંથી કેમ ફિનાઇલ બનાવી, પછી મેં એને ફિનાઇલ બનાવી.
હા હા હા
અત્યારે મારે ખૂબ મોટા પ્રમાણમાં આનો ઓર્ડર છે, બે હજાર બોટલ મારે ઓર્ડરની પડી છે, જે સારી એવી બ્રાન્ડથી આપણે વેચવાના છે ને.
હા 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 હા, બરોબર. આમાં પેકિંગ કરીને આપ વેચશો, બરોબર.
હા હા, સારી બ્રાન્ડ બનાવી અને વેચવા, અને બે હજાર બોટલ વેચવાની છે આપણે આપવાની છે.
હા હા, બરોબર બરોબર. ને આપ શું ભાવે આ આપો છો?
એકસો વીસ રૂપિયા લીટર જાય છે, જ્યારે આ લોકલ બોટલ છે એ તમને સાઠ રૂપિયામાં પડે છે.
જી જી, હા હા, બરોબર બરોબર. આ ઉપરાંત બીજી કોઈ આયુર્વેદિક જે બનાવટો આપ બનાવો છો?
હા, પંચગવ્યની જે સાબુ છે તેમજ આ પીડાંતક ધ્રુત છે ગાયના ઘીમાંથી બનેલું, જે હા ગાયના ઘીમાંથી બનેલું છે, જે અત્યારે લોકોને મોટાભાગની શરદી, સાંધાનો કોઈ પણ દુખાવો હોય, માથાનો મોટો પ્રોબ્લેમ છે સાંધાનો, એની અંદર બહુ સારું રિઝલ્ટ છે.
જી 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 જી, ગાયના ઘીમાંથી. જી જી, હમ, હા હા, હમ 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 હમ,
અને આ મારે ઘરે રોજ કસ્ટમર આવી હોય છે એમ, આજુબાજુના બધા છે એ લેવા માટે મારી વાડી ગોતતા ગોતતા આવે છે એમ કે આ મોહનભાઈની વાડી ક્યાં છે, એમ કે આ કોઈ મેડિકલ મળતું નથી, એમ કે આપણી પોતાની પ્રોડક્ટ છે એટલે લોકો લેવા આવે છે.
હા હા હા, હમ હમ હમ, શું વાત છે. હમ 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 હમ, સરસ સરસ સરસ. તો ખેડૂત મિત્રો, આપ જુઓ છો કે જે મૂલ્ય વૃદ્ધિ કરી અને ખેડૂત પોતાના ઉત્પાદનોનું કઈ રીતે વેચાણ કરી શકે છે. આ ઉપરાંત આપ ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી તો આપ જણાવો જ છો, આ ઉપરાંત આપના ખેતર ઉપર આપ કહો છો કે માણસો ગોતતા ગોતતા આવે છે, તો બીજા ખેડૂતો આપના સંપર્કમાં કઈ રીતે આવે છે?
સાહેબ, અમારે જે પ્રેરણા પ્રવાસો આવે છે, મોડલ ફાર્મ છે, તો આપણા રોડ ઉપર જે સોમનાથ હાઈવે ઉપર તમે આવતા હોય તો સોમનાથ હાઈવે ઉપરથી કુકસવાડા નજીક જ પેલા આપણો ગૌકૃપા પ્રાકૃતિક ફાર્મનો બોર્ડ મારેલો છે.
જી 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 હા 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 જી જી
પ્લસ જે મોડેલ ફાર્મનો છે આપણો આપણું ગુજરાત પ્રાકૃતિક ગુજરાત, એનો પણ એક બોર્ડ છે.
હા જી
એ જોઈને લોકેશન ઉપર જ સીધે સીધું આપણી વાડી સો મીટર અંદર જ છે ખાલી દૂર.
બરોબર.
એટલે ત્યાં લોકો પ્રવાસ લઈને આત્માનો પ્રવાસ આવે, એમાં ખેડૂતો અમારા ફાર્મની વિઝિટની સાથે સાથે જે પણ અમારી પ્રોડક્ટ છે એની ખરીદી પણ સાથે કરીને જાય છે ને વિઝિટ કરે છે.
હા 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 બરોબર બરોબર. આત્મા ઉપરાંત બીજા કોઈ કોઈ મુલાકાતે આવતા હોય?
આગાખાન સંસ્થા છે, ગ્રામીણ મહિલા વિકાસ સંઘની બહેનો છે, ત્યારબાદ કોઈ ટુરિસ્ટ નીકળતા હોય તો એ બોર્ડ વાંચીને પણ આવે છે એમ.
બરોબર. હા હા સરસ સરસ. તો મિત્રો, આપ જુઓ છો કે રોડની નજીક મોહનભાઈનું ખેતર છે અને ઘણા બધા ખેડૂત મિત્રો એમના સંપર્કમાં આવી રીતે આવે છે. આ ઉપરાંત મોહનભાઈ, આપનો સંપર્ક કરવો હોય તો જે કોઈ ગુજરાતમાંથી જે કોઈ ખેડૂતોએ આપનો સંપર્ક કરવો હોય તો આપના સંપર્ક નંબર અને આપના ફાર્મ વિશે જે આપે કીધું કે સોમનાથ દ્વારકા હાઈવે ઉપર જ છે કુકસવાડાની બાજુમાં, તો આપ આપના સંપર્ક નંબર વિશે જણાવજો.
ખાસ તો તમારે ગૂગલની અંદર તમે ગૌકૃપા નેચરલ ફાર્મ કરશો એટલે અમારું લોકેશન આવી જશે.
બરોબર.
તો મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું પંચ્યાસી છવ્વીસ નવ્વાણું, મોહનભાઈ પંડિત, અને ગૌકૃપા નેચરલ ફાર્મ છે, તેમનો બોર્ડ મારેલો જ છે રોડ ઉપર આપણે.
તો ખેડૂત મિત્રો, આજની આપણી આ મુલાકાતમાં આજે આટલું જ, પરંતુ આવા જ આપણે જે કોઈ આપણા સફળ ખેડૂતો જે પ્રાકૃતિક કૃષિ અપનાવી અને પોતાની જે કહીએ કે જમીન સુધારી છે, પોતાના જે કંઈ જીવન ધોરણ છે એમાં સુધારો લાવ્યા છે, તો એવા ખેડૂતોની આગામી મુલાકાતો કરતા રહેશું અને આપને આવા ખેડૂતો સાથે મેળવતા રહેશું. ખૂબ ખૂબ આભાર.